નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે, જેમાં મહિલાનું ડ્રેસિંગ ન થતા દર્દીના સંબંધી ઉકળ્યા છે. જે અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે. સુરતની મેડિકલ કોલેજ અને સ્મીમેર હોસ્પિટલમાં ફરી એકવાર વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટરોની બેદરકારી સામે આવી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવી હતી. જોકે ઘણો સમય વીતવા છતાં કોઈ સારવાર ન આપવામાં આવી, જેથી દર્દીના સંબંધીઓ ઉકળી ઉઠ્યા હતા. સાથે જ વીડિયો ઉતારીને સમગ્ર ઘટનાને પ્રકાશમાં લાવવા પ્રયત્ન કર્યો હતો. તો આ અંગે સ્મીમેર હોસ્પિટલ દર્દી સારવાર બેદરકારીનો વીડિયો વાયરલ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે. તો સાથે જ જણાવ્યું છે કે સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓ સાથે આવી બેદરકારી ક્યારેય સાખી નહીં લેવાય. વીડિયો અમારા ધ્યાને આવ્યો છે, તમામ બાબતે તપાસના આદેશ આપ્યા છે. સ્મીમેર હોસ્પિટલના આરએમઓની સૂચના આપી દેવામાં આવી છે કે વારંવાર આવી ફરિયાદ બની છે, ભવિષ્યમાં ક્યારેય થવી ન જોઈએ. સ્મીમેરમાં ઉચ્ચતમ ડોક્ટરો રાખ્યા છે, છતાં આવી ફરિયાદો આવે છે તે યોગ્ય નથી તેમ તેમણે જણાવ્યું છે.
भाई इनका यहाँ पे सर फटा हुआ है, ये यहाँ पे सीधा सर फटा हुआ है। यहाँ हम लोग मेडिकल कॉलेज में है, पर कोई ट्रीटमेंट करने के लिए कोई है ना, डॉक्टर है नहीं यहाँ पे। मैं कब से बोल रहा हूँ, पर यहाँ पे कोई डॉक्टर ट्रीटमेंट कर नहीं रहा है। ठीक है, डॉक्टर कौन है?
हम उन, उसके डॉक्टर नहीं है, वो सर्जरी डिपार्टमेंट होता है, वो चेक करेंगे।
उसके डॉक्टर कौन है?
अरे लेकिन मैम उनको बोला हमने,
पर उनका डॉक्टर है कौन?
वो दीदी को बोला ना,
कौन दीदी?
अभी बोला।
क्या हुआ है?
कौन दीदी? कौन दीदी?
अरे ब्लीडिंग हो रही है उसकी, बंद नहीं हो रही है,
आप सर से बात करिए।
कौन से सर?
पेशेंट है बाकी।
આ સર ને હિરેન સર જોડે વાત કરાય દે, મારે મગજમારી નહીં કરવી આ લોકો. હિરેન સર,
कौन है डॉक्टर? कौन है?
नहीं करेंगे मैम, ऐसा कुछ नहीं है, लेकिन दर्दी का उसको तकलीफ है, वो क्या बोलेगा?
कौन है डॉक्टर? उनका ड्रेसिंग जरूरी है कि नहीं मैडम?
पर हम उसके डॉक्टर नहीं है भैया, कितनी बार बोले।
आपने बोला ना वापस आके हमको बोलना।
हाँ तो पर सर सर से बात कीजिए एक बार।
कौन है उनके? हाँ सर कौन है आपके? क्या नाम है उनका?
आप यहाँ बैठे ना, वो सर से बात कीजिए।
कौन है उनके सर?
क्या हुआ बोलो ना।
वहाँ पे वो ड्रेसिंग क्यों नहीं हो रहा है?
काम ये करना, वीडियो बंद कर, बंद कर।
वो उनका कब से एक्सीडेंट हुआ है? वीडियो तो चालू रहेगा।
પોલીસ ભાઈને બોલાવીશ ભાઈ, વીડિયો બંધ
अरे साहब, अरे
बोला भी बोला
કર, બરોબર?
साहब आप कुछ भी करो, लेकिन
पर
ડ્રેસિંગ કરવા દેતા પણ એ વીડિયો બંધ કર, વીડિયો બંધ કર દો, બરાબર?
अरे आधा का आधा।
ठीक है।
हम भी यहाँ।
એક મહિલાને આવી રીતના સારવાર નહીં મળતી હતી. અમે તાત્કાલિક સીએમના આરએમઓને પણ સૂચના આપી છે કે આવી વારંવાર જે ફરિયાદો બને છે તે ભવિષ્યમાં બનવી નહીં જોઈએ. આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ, આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને, દરેક ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે એ માટે આપણે ઉચ્ચતમ ડૉક્ટરો પણ અહીંયા રાખ્યા છે. પણ કદાચ કોઈક કેસમાં આવું થઈ જાય છે, પણ અમે સ્મીમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.